ઓમ મહાલક્ષ્મીએ નમઃ. સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલમાં ભાઈઓ અને બહેનો. જય શ્રી કૃષ્ણ. આજે આપણે વાત કરવાની છે મહાલક્ષ્મી વ્રતની. તો મહાલક્ષ્મી વ્રત ક્યારે ઉજવવામાં આવે છે, એના માટે શું શું પૂજા પદ્ધતિ છે, ઉપવાસ અને સામગ્રીની યાદી અને મહાલક્ષ્મી મંત્ર. તો અંત સુધી આ વિડીયોમાં જોડાયેલા રહેજો. આ વિડીયોમાં આજે આપણે ઘણી સરસ મજાની માહિતી તમને લોકોને મહાલક્ષ્મી વ્રત વિશે આપવાના છીએ. તો તારીખ અગિયાર સપ્ટેમ્બરના દિવસથી આ વ્રતની શરૂઆત થાય છે. ગણેશ ચતુર્થીના ચાર દિવસ પછી મહાલક્ષ્મી વ્રત મનાવવામાં આવે છે. આ વ્રત લગભગ ચૌદ દિવસ સુધી રાખવામાં આવે છે. આ સમયગાળા દરમિયાન ધનની દેવી લક્ષ્મીની પૂજા વિધિપૂર્વક કરવામાં આવે છે. ઉપરાંત પ્રિય વસ્તુઓ પણ એમને મૂકવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે આ કરવાથી દેવી લક્ષ્મી પ્રસન્ન થાય છે અને સાધકની બધી મનોકામના પૂર્ણ થાય છે. સનાતન ધર્મમાં દેવી લક્ષ્મીની પૂજાનું વિશેષ મહત્ત્વ છે. દર વખતે દર વર્ષે આ વ્રત ભાદ્રપદ મહિનાના શુક્લ પક્ષની અષ્ટમી તિથિથી શરૂ થાય છે. તે જ સમયે આ વ્રત અશ્વિન મહિનાના કૃષ્ણ પક્ષની અષ્ટમી તિથિએ સમાપ્ત થાય છે. આ સમય દરમિયાન ભક્તો સુખ અને સમૃદ્ધિમાં વધારો કરવા માટે ઉપવાસ કરે છે, દેવી લક્ષ્મીની પૂજા કરે છે. તો ચાલો જાણીએ આ મહાલક્ષ્મી વ્રતની તિથિ, શુભ સમય અને પૂજાની રીત વિશે. મહાલક્ષ્મી વ્રતના દિવસે સવારે વહેલા ઉઠો, સ્નાન કરીને મંદિરની સફાઈ કરો, માતા લક્ષ્મીની પ્રતિમા સ્થાપિત કરો, દેવી લક્ષ્મીને પંચામૃતથી સ્નાન કરાવો, તેમની યોગ્ય રીતે પૂજા કરો. આ પછી લાલ દોરો, સોપારી, નારિયેળ, ચંદન, ફૂલ, અખંડ ફળ વગેરે અર્પણ કરો. દેવી લક્ષ્મીને સોળ મેકઅપ વસ્તુઓ પર અર્પણ કરો. દીવો પ્રગટાવો, આરતી કરો, મા લક્ષ્મી ચાલીસાનો પાઠ કરો અને મંત્રોના જાપ કરો. અંતે ફળ, મીઠાઈઓ, ઘઉંના લોટના પકોડા, સાબુદાણાની ખીર અર્પણ કરો. હવે જોઈએ મહાલક્ષ્મી ઉપવાસ પર પૂજાની સામગ્રીની યાદી. તો કપૂર, ઘીનો દીવો, અગરબત્તી, સોપારી, આખું નાળિયેર, કળશ, સોળ મેકઅપની વસ્તુ જેમ કે અત્તર, પાયલ, અંગૂઠાની વીંટી, ગજરા, કાનની બુટ્ટી, લગ્નનો પહેરવેશ, મહેંદી, માંગટીકા, કાજલ, મંગળસૂત્ર, બંગડી, હાથ પગ, કમરબંધ સિંદૂર અને બિંદી.
ત્યારબાદ મા લક્ષ્મીનો મંત્રનો જાપ કરીએ આપણે. યા રક્તાંબુજવાસિની વિલાસિની ચંડાશુ તેજસ્વિની ધીરાંબરા હરસખી યા શ્રી મનોહલદાની યા રત્નાકર મંથના પ્રગટિતા વિષ્ણુસ્વયા ગેહિની સામાપા મનોરથા ભગવતી લક્ષ્મી ચ પદ્માવતી. જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો આ વિડીયોને લાઈક કરી, શેર કરી અને સબસ્ક્રાઈબ કરવા વિનંતી છે. લક્ષ્મી દેવીની કૃપા સર્વ લોકો પર હંમેશા બની રહે તેવી ભગવાન શ્રી લક્ષ્મી નારાયણના ચરણોમાં પ્રાર્થના કરીએ. જય મહાલક્ષ્મી માં, જય મહાલક્ષ્મી માં, જય મહાલક્ષ્મી માં. જો આ વિડીયોમાં કોઈ દોષ મારાથી રહી ગયો હોય તો નતમસ્તક માફ કરવા વિનંતી. જય શ્રી કૃષ્ણ.